આજરોજ તળાજા નગરપાલિકા દ્વારા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સરકારશ્રી તરફથી મર્યાદિત સંખ્યામાં તિરંગા ફાળવેલ હોય, જે તારીખ આજરોજ 12/8/2024ના રોજ કલેક્શન સેન્ટર તિલક ચોક ખાતેથી સવારે 10:30 કલાકથી વહેલા તે પહેલાંના ધોરણે વિતરણ કરવામાં આવ્યા હતા. જેમાં સાથે એક પેડ મા કે નામ અભિયાન અન્વયે જે નાગરિકોને વૃક્ષારોપણ કરવું હોય તેમને વૃક્ષના રોપાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. વધુમાં સાંભળો શું કહે છે તળાજા નગરપાલિકાના કર્મચારીઓ.
ભાવનગર જિલ્લા દ્વારા પ્રજાસત્તાક દિનનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આ વખતે 15મી ઓગસ્ટના નિમિત્તે તળાજામાં યોજાવાનો છે. તેમજ રાષ્ટ્રીય કાર્યક્રમ અંતર્ગત એક પેડ મા કે નામ તેમજ ઘર ઘર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. તેમજ તમામે નગરજનોએ તિરંગા હર ઘર તિરંગા યોજના અન્વયે તિરંગા લગાડવો તેમજ એક પેડ મા કે નામ લગાડવું એનું વિતરણ કરવાનું આયોજન કરવામાં આવેલ છે. તો તમામ નગરપાલિકાએ લાભ લેવા નમ્ર વિનંતી છે.
સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં સમગ્ર ભારત દેશમાં હર ઘર તિરંગા કેમ્પેન અંતર્ગત આજ રોજ તળાજા નગરપાલિકા દ્વારા તળાજાના શહેરીજનોને ધ્વજ વિતરણ તથા એક પેડ મા કેના કાર્યક્રમ અંતર્ગત એક એક રોપા વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. અને 15મી ઓગસ્ટનો કાર્યક્રમ ભાવનગર જિલ્લા કક્ષાનો આઈટીઆઈ સ્કૂલે રાખેલો હોય, માન્ય પરસોત્તમભાઈ સોલંકીના વરદ હસ્તે ધ્વજવંદન તથા કાર્યક્રમ રાખવામાં આવેલો, તો બહોળી સંખ્યામાં લોકોને આ કાર્યક્રમમાં પધારવા હાર્દિક આમંત્રણ છે.